સદગુરુ શ્રી અંબારામ મહારાજ, સદગુરુ શ્રી પૃથ્વીરામ મહારાજ, પધારેલા હરે ગુરુ. આજે લાલજીરામ મહારાજની બોધની તિથિ નિમિત્તે આ 13મો આ સંત મેળાવડો છે. આ સંત મેળાવડામાં કોટડી નિવાસી પૃથ્વીજીરામ મહારાજ પધાર્યા છે. યોગાનો યોગ આપણે બધાને એમના સત્સંગનો લાભ પણ મળશે, એના દર્શનનો લાભ પણ મળ્યો. નરેન્દ્ર મહારાજ, ગુરજીરામ મહારાજ, જયસુખરામ મહારાજ, ઇન્દ્રેશરામ મહારાજ, અરવિંદરામ મહારાજ, રમેશરામ મહારાજ, આ બાજુ ગુલાબદાસ મહારાજ, સરદારામ મહારાજ, રામજીરામ મહારાજ, ભાઈલાલ મહારાજ, મધુભાઈ, નામી અનામી સંત મહાપુરુષોના ચરણોમાં કોટી કોટી પ્રણામ. બોધ સુણતા કરમ મળે બાપડા. સદગુરુનો બોધ એવો છે કે બોધ આપણે કાલે સાંભળી દઈએ ને, સાંભળો એટલે કેવી રીતે? સદગુરુના દેશમાં જ્યારે પ્રવેશ થાય ત્યારે સુરતાથી જો આ બોધ આપણે શ્રવણ કર્યો હોય તો આપણા જે કાંઈ કરેલા કર્મ છે એ બધા બાપડા થઈ ગયા, નાસી જાય. કરલે આત્મ બોધ, બોધ સે બંધન છૂટે, કાલ કરમ કટ જાય નહીં જમ કિંકર લૂટે. નિરાન મહારાજ કહે છે કરલે આત્મ બોધ, તો આત્માનો બોધ કરી લે અને બોધથી તમામ પ્રકારના જે બંધનો જે છે એ બંધનો છૂટી જાય છે અને જમ એક કિંકર કહેતા કાકરી પણ ઉખેડી શકે નહીં. આવો જે બોધ જે છે એ મળવો દુર્લભ છે અને આશા સદગુરુ જો મળે તો જ આ શક્ય થાય એવું છે. નકર તો ભોજનમાં બધા હોશિયાર અને ભોજનમાં આળસુ. આ વાડીમાં હમાતા નહોતા, હે ને?
સાચું.
ભજનમાં બેહવાળું તે આમાં આપણા કર્મ ભળે ક્યાંથી? હે, સંતનું સાનિધ્ય સેવવું આ દુર્લભ છે. આ ક્યારેક ક્યારેક આપણે મળે છે, પણ સેવી શકાતો હા નથી. એટલે સંતોનું મિલન, સત્સંગ, સંત સમાગમ આ ભાગ્યશાળી પુણ્યશાળી હોય ને એને જ મળે છે, બધાને મળતો નથી. હા, અમારા મણિરામ મહારાજ તો એમ કહેતા કે ભજન અને સત્સંગ હોય ને તો અમે ખાટલો હંગરે કેમ? ગુરુ મહારાજ નો મેળાવડો ગામમાં હોય અને આપણે ખાટલો હંગરે? નો હંગરે. મહારાજ કઈ કહેતા હતા, 20 કિલોમીટર હાલીને જતા, 20 કિલોમીટર ને ગામ, હા, જાવું પાછું આવવું. આપણે હવે સાધન સંપન્ન થઈ છતાં પણ આ સત્સંગનો આપણે લાભ નથી. ગુરુ મહારાજ માથે હાથ મૂકે કઈ થાય? આ બધા એ વાટે છે, ગુરુ મહારાજ હાથ માથે મૂકે અને અમારું કલ્યાણ થઈ જાય, એમ થાય નહીં. ગુરુ મહારાજે જેમ બુજાઈ ગયેલું લાકડું હોય એમ પણ આગ તો છે જ, એમ બધામાં પરમાત્મા તો છે છે ને છે જ. પણ આવા પ્રગટ મહાપુરુષો હોય એના સાનિધ્યમાં જ આવવું પડે. બોધ એટલે એની એક ચિંગારી લાગે જાય તો આગ લાગવાની શરૂઆત થઈ જાય અને એના બધા જે કર્મો કરેલા છે ને બળી ભસ્મ થઈ જાય. પણ આપણે એવું કરવું નથી. આ લાલજી મહારાજે એને અધિકાર મળ્યા પછી ઘણો બધો આ કતાર ગામમાં, અમરોલીમાં ઘણો આ ફેલાવો કર્યો છે. પણ એમાં આપણે પણ કંઈક જવાબદારી હોય, આપણે પણ એમાં કંઈક જાગૃતિ લાવવા માટે હરતું ફરતું રહેવું પડે. આ સંતો હરતું ફરતું જંગમ તીરથ છે. આપણે સગા સંબંધીમાં જવાનું હોય ને તો આપણે કોઈને પૂછીએ જ નહીં. પૂછીએ કોઈને? હવે ના તો જવું જ પડે. સત્સંગમાં એ તો પછી પણ જવા છે. આમાં વાયદાની વાત ન હોય. હા, આ આપણો કલ્યાણ શેમાં છે? નિરાજ મહારાજ કે સંબંધ કર્યો શું કામનો, અંતે રહેશે આખું છોડતા. આપણે સંબંધ બાંધ્યો છે શું કામનો છે? અંતે આપણે હારે કોઈ આવવાનું છે નહીં. અંત સગા તો શ્રી રામ છે. સંત સગા, ગુરુ સગા, અંત સગા શ્રી રામ.
કારણ કે સંત મળ્યા ને એટલે આપને ગુરુ મળ્યા છે. ગુરુ મળ્યા એટલે રામ કહેતા આપણું સ્વરૂપ જે આત્મારામ છે એની આપને પ્રાપ્તિ થઈ. અને આપણે હા આળસ કરીએ એવું થાય ખરું? એટલે થોડી થોડી જાગૃતિ રાખવી. આજ બોધની તિથિ છે એટલે બોધની યાદી કરી. ઘરના ધંધાને પરવાળે બેસીને જરા બોધ સાંભળીએ. ઘરનો ધંધો છે જેમ ઘાણીની માંગમાં, રાત દિવસ ધ્યાન રહીએ, બેસીને જરા બોધ સાંભળીએ. આ ઘરનો ધંધો કેવો છે? ઘાણીનો જે બળદિયો હોય ને એને 24 કલાક હાયલા હાયલા જ કરવો પડે, હાયલા હાયલા જ કરવો પડે. એમ આ ઘરનો ધંધો તો આપણે કરવાનો જ છે. 4 પોર 8 પોર ધંધે ગયો, 3 પોર રહ્યો સોય, એક પોર હરી ન ભર્યા તો આપણી મુક્તિ કાં હશે હોય? આપણી ગતિ કેવી રીતે થાય? 4 પોર આપણે ધંધો કરવા માટે મળે છે, 3 પોર આરામ કરવા માટે મળે છે. શા માટે? કે આપણે 4 પોર ધંધો કરીએ ને આપણો વ્યવહાર હાંસી શકીએ એટલા માટે. પણ સંત મહાપુરુષો એમ કહે છે ખાલી એક જ પોર એટલે 3 કલાક જ અમને આપો. પણ 3 કલાકમાં આપણે પૂરો ટાઈમ નથી આપી શકતા. 9 થી 12નો ટાઈમ હોય તો કઈ સાડા નહીં આવે ને, કોઈ 10 આવે ને, કોઈ 11 આવે ને, કોઈ કે પ્રસાદ લેવા આવે. આમાં એટલે આજે મહારાજની બોધની તિથિ નિમિત્તે આપણે મળ્યા છીએ તો અરસ પરસ કાયમને માટે જાગૃતિ રહે એ પ્રમાણે આપણે રોજ સમાજ સંત સમાગમ કરતું રહેવાનું છે. એટલું કહી અને મારી વાણીને અહીંયા વિરામ આપું. બોલો.